નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં રાજ્યમાં યોજાશે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ. આ વિશે વિગતથી વાત કરીએ તો ગિરિશિખર ગબ્બર પર્વત ખાતે એકાવનમાં શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, જે બારથી સોળમી જાન્યુઆરી દરમિયાન આયોજિત કરવામાં આવ્યો છે. આ દરમિયાન મા શક્તિના એકાવનમાં સ્વરૂપોના દર્શનની અનેરી તક મળશે. આ વચ્ચે ભક્તો સુધી પહોંચવા અંબિકા ટોક્સ કાર્યક્રમ દ્વારા શ્રેણી પ્રસ્તુત કરવામાં આવી છે, જેમાં ગોદાવરી શક્તિપીઠના દર્શન કરાવવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં કોરોના બાદ હવે આ વાયરસે વધાર્યું ડબલ્યુએચઓનું ટેન્શન. આ વિશે વિગતથી વાત કરીએ તો કોરોનાની સાથે હવે વધુ એક વાયરસ તબાહી મચાવી રહ્યો છે, જેના કારણે WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની ચિંતા વધી ગઈ છે. મિત્રો, આપણે જણાવી દઈએ કે આર્જેન્ટિનાના International Health Regulations National Focal પોઈન્ટે ડબલ્યુએચઓને વેસ્ટર્ન ઇક્વિન એન્સેફાલિટિસ ઇન્ફેક્શનના માનવ કેસ વિશે માહિતી આપી છે, જે દુર્લભ મચ્છરજન્ય વાયરસ છે, જેમાં માથાનો દુખાવો થવો, ચક્કર આવવા અને તાવના લક્ષણોનો સમાવેશ થાય છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં વાયબ્રન્ટ સમિટ પહેલા સાત પોઈન્ટ સત્તર લાખ કરોડના એમઓયુ થયા. આ વિશે વિગતથી જાણીએ તો ગાંધીનગર ખાતે આગામી દસથી બારમી જાન્યુઆરીના રોજ ગ્લોબલ વાયબ્રન્ટ વાયબ્રન્ટ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. તે પહેલાં જ ગુજરાત સરકાર માટે સારા સમાચાર આવ્યા છે. વિદેશી રોકાણકારોએ ગુજરાતમાં રોકાણ કરવાની તૈયારી દર્શાવી છે અને સમિટ પહેલાં જ સાત પોઈન્ટ સત્તર લાખ કરોડના અઠ્ઠાવન એમઓયુ સાઇન કર્યા છે. આ એમઓયુ દ્વારા રાજ્યમાં ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ જેટલી રોજગારીની નવી તકોનું સર્જન થશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં એરફોર્સમાં અગ્નિવીરની પાંત્રીસો જગ્યાઓ પર ભરતી વિશે જાણકારી મેળવીએ તો ઇન્ડિયન એરફોર્સમાં અગ્નિવીર વાયુની ત્રણ હજાર પાંચસો જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં નોટિફિકેશન મુજબ મહિલા તેમજ પુરુષ ઉમેદવારો અરજી કરી શકે છે. સત્તરમી જાન્યુઆરીથી છઠ્ઠી ફેબ્રુઆરી સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે, જેની પરીક્ષા સત્તરમી માર્ચ બે હજાર ચોવીસના રોજ યોજવામાં આવશે. વધુ માહિતી માટે તમે સ્ક્રીન ઉપર આપેલી વેબસાઇટ ઉપર જઈને વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદના અગત્યના સમાચારમાં ભગવાન શ્રી રામની સૌથી ઊંચી પ્રતિમા બનશે. આ વિશે વિગતથી જાણીએ તો ઉત્તર પ્રદેશમાં ભગવાન રામની મોટી મૂર્તિ બનાવવાની તૈયારી શરૂ કરવામાં આવી છે. સરયુ નદીના તટ પર ભગવાન શ્રી રામની આઠસો ત્રેવીસ ફૂટ ઊંચી પ્રતિમા સ્થાપિત કરવામાં આવશે. વિશ્વભરની અત્યાર સુધીની સૌથી ઊંચી પ્રતિમાના તમામ રેકોર્ડ આ પ્રતિમા તોડી નાખશે. આ પ્રતિમાના પ્રોટોટાઇપને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મંજૂરી આપી છે. સરયુ નદીના કિનારે ટૂંક સમયમાં આ ઊંચી પ્રતિમા બનાવવાનું કામ શરૂ કરવામાં આવશે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં દેશનું પહેલું કોમન પોર્ટલ લોન્ચ થયું. આ વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં એડમિશન પ્રક્રિયા માટેનું દેશનું પ્રથમ કોમન પોર્ટલ જીસીએસ એટલે કે ગુજરાત કોમન એડમિશન સર્વિસીસ મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે લોન્ચ કરાયું હતું. હવેથી રાજ્યની બે હજાર ત્રણસો તેતાલીસ જેટલી કોલેજના સાડા સાત લાખથી વધુ વિદ્યાર્થીઓ એડમિશન માટે એક જ પોર્ટલ ઉપર અરજી કરી શકશે. પ્રવેશ માટેની રજિસ્ટ્રેશન ફી ત્રણસો રૂપિયા હશે, જે ઓનલાઈન એક જ વાર ભરવાની રહેશે. રાજ્યના શિક્ષણ વિભાગ હેઠળ આવતી દરેક યુનિવર્સિટીઓમાં પ્રવેશ પ્રક્રિયાના સરળ અને સુવ્યવસ્થિત બનાવવા માટે આ પોર્ટલ ખૂબ જ ઉપયોગી થશે. એક જ પોર્ટલ પરથી commerce, arts, science, rural studies અને અન્ય વિદ્યા શાખાઓમાં પ્રવેશ મેળવી શકાશે. આ પોર્ટલના કારણે વિદ્યાર્થીઓ એક જગ્યાથી તમામ યુનિવર્સિટીઓની માહિતી પણ મેળવી શકશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં આનંદો ગૌણ સેવાએ બહાર પાડી ભરતી. આ વિશે વિગતથી જાણીએ તો સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે સારા સમાચાર આવ્યા છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ચાર હજાર ત્રણસો જગ્યાઓ પર વિવિધ પોસ્ટની ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં junior clerk, head clerk, office assistant, senior clerk સહિતની આશરે બાવીસ કેડરમાં ભરતી થશે, જેના ફોર્મ ચોથી જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી સુધી ઓનલાઈન ભરી શકાશે. ચોથી જાન્યુઆરીના રોજ ઓફિશિયલ જાહેરાત બહાર પાડવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં આ મહંતે ત્રણ દાયકા પહેલા કરી હતી રામ મંદિરની ભવિષ્યવાણી. આ વિશે વિગતથી જાણીએ તો અયોધ્યા રામ મંદિર ટ્રસ્ટે પ્રાણ પ્રતિષ્ઠામાં ભાગ લેવા ઉત્તર પ્રદેશના દેવરિયા જિલ્લામાં આવેલા દેવરાહા બાબા આશ્રમના મહંતને પણ આમંત્રિત કર્યા છે, જેથી અહીંના મહંત શ્યામસુંદર દાસજી મહારાજ ખૂબ ખુશ છે. તેમણે કહ્યું કે જેમના આશીર્વાદથી રામ મંદિરનું નિર્માણ થયું છે ત્યાં જવું એ સૌભાગ્યની વાત છે. મિત્રો, આપણે જણાવી દઈએ કે ત્રણ દાયકા પહેલા દેવરાહા બાબાએ આરએસએસ અને વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓ સમક્ષ રામ મંદિર અંગે ભવિષ્યવાણી કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં અયોધ્યાના નામે નવો રેકોર્ડ. આ વિશે વિગતથી જાણીએ તો બાવીસમી જાન્યુઆરી રામલલાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે પ્રવાસન સ્થળ તરીકે લોકોની પહેલી પસંદ અયોધ્યા બન્યું છે. ઓયોના સીઈઓ રીતેશ અગ્રવાલે જણાવ્યું કે અયોધ્યામાં નવા વર્ષની પૂર્વ સંધ્યાએ બુકિંગમાં સિત્તેર ટકાનો વધારો જોવા મળ્યો હતો, જે ગોવા અને નૈનીતાલ જેવા અન્ય લોકપ્રિય સ્થળો કરતાં વધુ હતો. વધુમાં તેમણે જણાવ્યું કે એંશી ટકા લોકોએ અયોધ્યામાં હોટલ બુકિંગ માટે સર્ચ કર્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારમાં સગીરને વાહન આપશો તો થશે સજા અને દંડ. આ વિશે વિગતથી જાણીએ તો ઉત્તર પ્રદેશ સરકારે સગીરને વાહન ચલાવવા મામલે નવો નિયમ લાગુ કર્યો છે. ઉત્તર પ્રદેશમાં અઢાર વર્ષથી ઓછી ઉંમરના બાળકો વાહન નહીં ચલાવી શકે. સરકારે તેના પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવી દીધો છે. ઉત્તર પ્રદેશ સરકારે સગીર યુવક યુવતીઓ પર ટુ વ્હીલર કે ફોર વ્હીલર ચલાવવા પર પ્રતિબંધ મૂક્યો છે. આ નિયમનો ભંગ કોઈ કરશે તો તેના વાહન માલિકને ત્રણ વર્ષની સજા અને પચીસ હજારનો દંડ ફટકારવામાં આવશે. જો કે ગુજરાત સરકારમાં આવું હોવું જોઈએ કે નહીં, તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
ત્યારબાદના મહત્વના સમાચારમાં ચૂંટણી પહેલા ભાજપનો માસ્ટર સ્ટ્રોક. આ વિશે વિગતથી જાણીએ તો લોકસભાની ચૂંટણી પહેલા ભાજપ સરકાર નાગરિકતા સંશોધન અધિનિયમ એટલે કે સીએ લાગુ કરવાનું વિચારી રહી છે. સીએના નિયમો જારી થયા પછી સીએ કાયદો અમલમાં આવશે અને જે લોકો તેના માટે પાત્ર છે તેમને નાગરિકતા આપવામાં આવશે. પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનથી ભારતમાં આવેલા બિન મુસ્લિમ લોકોને નાગરિકતા આપવામાં આવશે, જેમાં હિન્દુ, શીખ, જૈન, બૌદ્ધ, પારસી અને ખ્રિસ્તીનો સમાવેશ થાય છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ડાયાબિટીસનો ઇલાજ કેન્સરની દવાથી થશે. આ વિશે વધુ વિગતથી જાણીએ તો ઓસ્ટ્રેલિયાની બેકર હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના વૈજ્ઞાનિકોએ દાવો કર્યો છે કે ડાયાબિટીસની સારવાર હવે કેન્સરની દવાઓથી થઈ શકે છે. વૈજ્ઞાનિકોએ તેમના સંશોધનમાં કેન્સરની બે દવાઓનો ઉપયોગ કર્યો હતો, જે U S Food and Drug Administration દ્વારા માન્ય છે. સંશોધન દરમિયાન વૈજ્ઞાનિકોએ જોયું કે થોડા દિવસોમાં તે દવાઓ ઇન્સ્યુલિન ઉત્પન્ન કરવાનું શરૂ કરી દીધું છે અને પછીથી સ્વાદુપિંડના સ્ટેમ સેલ્સમાં ફેરફારો દેખાયા હતા. ત્યારબાદના મહત્વના સમાચારમાં પેટ્રોલ ડીઝલની કિંમતને લઈને કેન્દ્રીય મંત્રીનું મોટું નિવેદન. આ વિશે વિગતથી જાણીએ તો ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડાને કારણે પેટ્રોલની છૂટક કિંમતમાં દસ રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલની કિંમતમાં છ રૂપિયા પ્રતિ લીટર સુધીનો ઘટાડો થઈ શકે છે. હવે પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડાના સમાચારને અફવા ગણાવી છે. તેમણે કહ્યું કે સરકારે હજુ સુધી ઈંધણના ભાવમાં ઘટાડા અંગે સરકારી ઓઇલ કંપનીઓ સાથે કોઈ વાતચીત કરી નથી. ત્યારબાદના મહત્વના સમાચારમાં ગિફ્ટ સિટીને લઈને વધુ એક મોટા સમાચાર. આ વિશે વિગતથી જાણીએ તો ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ મળ્યા બાદ હવે અહીં ફિલ્મફેર એવોર્ડ યોજાવાની તૈયારી શરૂ કરવામાં આવી છે. આગામી અઠ્યાવીસમી જાન્યુઆરીએ ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં ફિલ્મફેર એવોર્ડ યોજાવાની તૈયારી ચાલી રહી છે. ગિફ્ટ સિટીમાં ફિલ્મફેર એવોર્ડ યોજાશે તો બોલિવૂડના અભિનેતાઓનું ધ્યાન ગુજરાત તરફ આકર્ષિત થશે અને ગુજરાત ટુરિઝમમાં નવું નજરાણું ઉમેરાશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં કેન્દ્રએ આઈસીયુ અંગે માર્ગદર્શિકા બહાર પાડી. આ વિશે વિગતથી જાણીએ તો કેન્દ્ર સરકારે હોસ્પિટલો માટે આઈસીયુ સંબંધિત માર્ગદર્શિકા જારી કરી છે. આ અંતર્ગત જો કોઈ દર્દી કે પરિવાર આઈસીયુમાં સારવાર લેવાનો ઇનકાર કરે અથવા જો રોગ અસાધ્ય હોય અથવા સારવારથી કોઈ ફાયદો ન થાય તો આવા દર્દીઓને આઈસીયુમાં દાખલ ન કરવા જોઈએ. રોગચાળો, આપત્તિ, મોટી સર્જરી પછી અને અન્ય પરિસ્થિતિઓમાં જ દર્દીને આઈસીયુમાં દાખલ કરવો જોઈએ. હૃદય અને શ્વસન સંબંધી ગંભીર રોગો ધરાવતા દર્દીઓને આઈસીયુમાં રાખવા જોઈએ. ત્યારબાદના મહત્વના સમાચારમાં સર્વર ઠપ થતા ખેડૂતોને હાલાકી. આ વિશે વિગતથી જાણીએ તો રાજ્યમાં અનેક ઠેકાણે જનસેવા કેન્દ્રોમાં ઇન્ટરનેટની સમસ્યાને કારણે સર્વર ઠપ થયા હતા. ખેડૂતોને ખેતી વિશે કાગળો, ધિરાણ તેમજ અન્ય કામગીરી બાબતે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ધાનેરા, કાંકરેજ, દાંતીવાડા સહિતના કેન્દ્રમાં છેલ્લા એક અઠવાડિયાથી ખેડૂતોને ધક્કા ખાવાનો વારો આવ્યો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. અમરેલીના કેટલાક કેન્દ્રો પર પણ આવી સમસ્યા સર્જાઈ હોવાની માહિતી મળી છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં ગૃહ વિભાગની પોલીસ પર તવાઈ વિશે જાણીએ તો રાજ્યના ગૃહ વિભાગ દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેને લઈને પોલીસ બેડામાં હડકંપ મચી ગયો છે. ગૃહ વિભાગના પરિપત્ર અનુસાર પીએસઆઈ, પીઆઈથી લઈને ક્લાસ વન ટુ લેવલના પોલીસ અધિકારીઓએ હવે તેમની મિલકત સરકારને બતાવવાની રહેશે. ઓનલાઈન સાથી એપ્લિકેશનમાં મિલકત પત્ર ફરજિયાત ભરવાનું રહેશે. અધિકારીઓ કોઈ પણ સ્થાવર મિલકત તેમને કે તેમના પરિવારના નામે હોય કે અન્ય કોઈ પણ મિલકત હોય તેની પૂર્વ જાણકારી આપવાની રહેશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં રેલવેમાં ભરતી દસ પાસ કરી શકશે અરજી. આ વિશે વિગતથી જાણીએ તો રેલવે વિભાગમાં રેલવે પોલીસ ફોર્સ એટલે કે આરપીએફમાં કોન્સ્ટેબલની બે હજાર તેમજ સબ ઇન્સ્પેક્ટરની બસો પચાસ જગ્યાઓની ભરતી બહાર પડી છે, જેમાં કોન્સ્ટેબલ માટે દસ પાસ યુવાનો અરજી કરી શકશે તેમજ સબ ઇન્સ્પેક્ટર માટે સ્નાતક ઉમેદવારો અરજી કરી શકે છે. વય મર્યાદા અઢારથી અઠ્યાવીસ વર્ષની નક્કી કરવામાં આવી છે. ત્રણ તબક્કામાં આ પરીક્ષા યોજાશે, જેના માટે વધુ માહિતી તમે સ્ક્રીન ઉપર આપેલી વેબસાઇટ ઉપર જઈને મેળવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચારમાં ગુજરાત ગૌણ સેવાએ પરીક્ષા ફીમાં વધારો કર્યો. આ વિશે વિગતથી જાણીએ તો તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા દ્વારા સંશોધન મદદનીશ વર્ગ ત્રણ અને આંકડા મદદનીશ વર્ગ ત્રણની ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં વિદ્યાર્થીઓને હવે આ પરીક્ષા આપવી મોંઘી પડશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે પરીક્ષા ફીમાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે. એકસો અગિયાર રૂપિયાના બદલે હવે પાંચસો રૂપિયા પરીક્ષા ફી લેવાશે. આ ઉપરાંત અનામત વર્ગમાં આવતા ઉમેદવારોએ ચારસો રૂપિયા તેમજ બિન અનામત માટે પાંચસો રૂપિયા ફી ભરવી પડશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ચીની જાસૂસી જહાજોના પ્રવેશ પર પ્રતિબંધ. આ વિશે વિગતથી જાણીએ તો શ્રીલંકાએ હમ્બનટોટા બંદરમાં ચીનના જાસૂસી જહાજોના પ્રવેશ પર એક વર્ષ માટે પ્રતિબંધ મૂક્યો છે. ગયા વર્ષે ચીનના બે જાસૂસી જહાજો હમ્બનટોટા અને કોલંબો બંદરો પર લાંગર્યા હતા. કોલંબોની ડિફેન્સ સ્ટાફ કોલેજના એટર્ની ઇન્ડિકા પરેશનું કહેવું છે કે ભારત અને અમેરિકાના ઉગ્ર વિરોધને કારણે શ્રીલંકાએ ચીનના જહાજો પર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય કર્યો છે. ચીનના જાસૂસી જહાજો અહીં લંગર કરીને ભારતને જાસૂસી કરતા હતા. ત્યારબાદના મહત્વના સમાચારમાં બાવીસ હજારથી વધુ લોકોના મોત. આ વિશે વિગતથી જાણીએ તો ગાઝામાં આવેલા હમાસના આરોગ્ય મંત્રાલયે દાવો કર્યો છે કે ઇઝરાયલના હુમલાઓમાં બાવીસ હજારથી વધુ પેલેસ્ટાઇની નાગરિકોના મોત થયા છે. ગાઝામાં ગ્રાઉન્ડ મિલિટરી ઓપરેશન ચલાવી રહેલા ઇઝરાયેલે હમાસના ઇન્ટેલિજન્સ એન્ડ કંટ્રોલ સેન્ટર પર કબજો કર્યો છે. લેબનોનથી હમાસની પ્રવૃત્તિનું સંચાલન કરનાર લીડર સાલેહ અલ અરુરી ડ્રોન હુમલામાં માર્યો ગયો હોવાનો દાવો ઇઝરાયેલે કર્યો છે. સતત હુમલાઓના કારણે ગાઝામાં સ્થિતિ વધુ ખરાબ થઈ ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં શું ચારસો પચાસ કરોડ રૂપિયા અટવાયા? આ વિશે વિગતથી જાણીએ તો પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અને મા કાર્ડ યોજના હેઠળ રાજ્યની આશરે બસો જેટલી હોસ્પિટલના ચારસો પચાસ કરોડ રૂપિયા અટવાયા છે. તાજેતરમાં જ તબીબી સંગઠનોએ સરકારને બાકી રકમની ચૂકવણી કરવા રજૂઆત કરી છે. વીમા કંપનીઓ તેમજ સરકારના વલણને કારણે રકમ ન મળતી હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ પહેલા છસો પચાસ કરોડ લેવાના નીકળતા હતા, જેની સામે સરકારે બસો કરોડ જેટલી રકમ ચૂકતે કરી હતી. વિલંબને કારણે કેટલીક હોસ્પિટલો આર્થિક કટોકટીમાં મુકાઈ ગઈ છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં અમદાવાદીઓએ બે વર્ષમાં ત્રીસ કરોડનો દંડ ભર્યો. આ વિશે વિગતથી જાણીએ તો અમદાવાદીઓ ટ્રાફિકના નિયમો તોડીને બે વર્ષમાં ત્રીસ કરોડ રૂપિયાનો દંડ ભર્યો છે. પ્રાપ્ત થતી વિગતો મુજબ અમદાવાદ ટ્રાફિક પોલીસે વર્ષ બે હજાર બાવીસ અને વર્ષ બે હજાર ત્રેવીસમાં પંદર પંદર કરોડ દંડની રકમ વસૂલ કરવામાં આવી હતી. દંડની વાત કરીએ તો ટુ વ્હીલર સાત પોઈન્ટ સત્યાસી કરોડ, ફોર વ્હીલર આઠ પોઈન્ટ સત્તર કરોડ, થ્રી વ્હીલર છન્નું લાખ, ભારે વાહનો એક પોઈન્ટ સોળ કરોડની પાવતીઓ ફાળવવામાં આવી છે. ટ્રાફિકના તેત્રીસ નિયમોને લઈ આ દંડ વસૂલ કરવામાં આવ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચારમાં ગુજરાતના શિક્ષકો માટે ખુશખબર. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા સરકારી શિક્ષકો માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં મનગમતા જિલ્લામાં ફેરબદલી માટે શિક્ષકોની પસંદગી અપાઈ શકે છે. શિક્ષકોની આંતરિક જિલ્લા ફેરબદલી માટે કેમ્પ યોજાશે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા તમામ ડીપીઓને પત્ર લખીને જાણ કરવામાં આવી છે. એકત્રીસ મે બે હજાર ચોવીસમાં નિવૃત્ત થતા શિક્ષકોને ધ્યાનમાં રાખીને માહિતી એકત્ર કરવા પણ આદેશ કરવામાં આવ્યો છે.